દરેક કંપનીના બ્રાન્ડેડ શૂઝ ઓનલાઈન કરતાં પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં છે. સેટિંગ છે. બજારમાં કોઈ પણ જગ્યાએ જાઓ, અઢારસોથી બે હજાર રૂપિયાની કિંમતમાં મળે છે. આપણી પાસે માત્ર ને માત્ર આપણા સેલમાં નવસો ને નવ રૂપિયામાં મળશે. આ બધા ચંપલ છે, બધા પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે છે.
બમ્પર ડિસ્કાઉન્ટ અને નવા સ્ટોક સાથે બજરંગ મહાસેલ ફરી એક વખત આવી ચૂક્યો છે. એડ્રેસ એ જ જાણીતો, લાથી પ્લોટમાંથી તમે અંદર નાની વાવડી રોડ બાજુ આવો એટલે કપિલા હનુમાન પાસે વળાંક વરો ને એટલે તરત જ આવે છે બજરંગ મહાસેલ.
ચાલો, આવી ગયું છે. આ ઘર માટે આરો પ્લાન્ટ છે, ઠંડા પાણી માટે કુલર આવી ગયા છે, પાણીની મોટર છે, વેક્યુમ ક્લીનર છે, ગીઝર છે, આ બાજુ મોપ છે, પોતા છે, કબાટ છે, બધું. આ ઇમરજન્સી સેન્સરવાળું પોતું આવી ગયું છે એમઆઈનું. વીસ ટકાથી એંસી ટકા આ બધામાં ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ બાજુ બધી ઘર માટેની ઘરવખરી આવી ગઈ છે. કુકર છે, કઢાઈ છે, કોકરીવેર સ્ટીલ માટે કાચની આઇટમ છે, બધી પ્લાસ્ટિક વેર તમામ આઇટમ અહીંયા આવી ગઈ છે. હાજર સ્ટોકમાં મળશે. કંપાસ, નાસ્તા બોક્સ, ઠંડા પાણીની બોટલ, ઠંડા પાણીના જગ, આ બધી પાણીની બોટલ સાવ લો રેન્જમાં મળી જશે. આ બાજુ ગેસના ચૂલા છે. દરેક કંપનીના બ્રાન્ડેડ શૂઝ ઓનલાઈન કરતાં પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં છે. બધા એમઆરપી ઉપર ડિસ્કાઉન્ટ આપે છે, આપણે ઓનલાઈન ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. તમામ બ્રાન્ડ કંપનીના શૂઝ મળી જશે. શર્ટ, ટી શર્ટ, લેડીઝ ડ્રેસમાં અવનવી વેરાયટી આવી ગઈ છે. બધી બ્રાન્ડેડ આઇટમ છે, બધા નવા છે. કુર્તી, ટોપ બધું ટ્રેડિશનલ બધા આવી ગયા છે. આ બાજુ છે સૂટ છે, બ્લેઝર છે, કોટી છે, કોટ છે, બધા નવા સ્ટોક સાથે આવી ગયું છે.
તો બસ, આવી મોટી બેગમાં પણ ત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. તો પછી બાવીસ તારીખે દસ વાગ્યાથી આ મહાસેલ તમારા માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. દર વખતે થાય છે એવું, વિડીયો જોઈને જાવ જાવ કરીને તમે અહીંયા મોડા આવો ને અહીંયા માલ પતી ગયો હોય. એટલે આ વખતે નવો સ્ટોક, નવો માલ આવી ગયો છે, તો વહેલા તે પહેલાના ધોરણે આવીને આપની મનપસંદ વસ્તુઓની ખરીદી કરો અને ડિસ્કાઉન્ટનો લાભ લ્યો.